તો કેમ છો મિત્રો, સ્વાગત છે તમારું વ્હીકલ બજાર યુટ્યુબ ચેનલમાં. તો વિડીયોની શરૂઆત કરીએ તે પહેલા, જો કોઈ મારા ભાઈને પોતાનું જૂનું વાહન વેચવાનું હોય તો આપણી ચેનલ પર ફ્રીમાં જાહેરાત કરી આપીશું. તો વિડીયોમાં આપણા WhatsApp number આપેલા છે, 8320725737. આ નંબર પર વિડીયોમાં લખેલી વાહનની વિગતો મોકલવાની રહેશે. તો આજે અમારી પાસે Honda City ગાડી વેચવા માટે આવેલ છે. જો કોઈ મારા ભાઈને Honda City ગાડી લેવાની હોય તો ગાડી ચાલુ જ કન્ડિશનમાં છે. ગાડી પુશ બટન સ્ટાર્ટ છે. ગાડીની એસીની સિસ્ટમ પણ પાવરફુલ છે. મ્યુઝિક સિસ્ટમ પણ જોરદાર ચાલુ છે. ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ જ છે. ગાડીમાં કોઈ જાતનો પણ ફોલ્ટ નથી. 2015નું 10મા મહિનાનું મોડેલ છે. સેકન્ડ બીજો ઓનર ગાડી છે. રાજકોટ પાર્સિંગ છે. ટાયર પણ બ્રાન્ડ ન્યૂ MRF કંપનીના છે. ગાડી 96,000 કિલોમીટર ચાલેલ છે. ડીઝલ ગાડી, ફૂલ લોડેડ મોડેલ. કોઈ પણ જાતનો સડો કે કાટ જોવા મળશે નહીં. કોઈ પણ ફોલ્ટ નથી. ખૂબ સાચવેલી ગાડી છે. ગાડીમાં બધી સિસ્ટમ ચાલુ છે. રૂબરૂ પણ મુલાકાત કરી શકો છો. 6 લાખ કિંમત રાખેલ છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. બધા કાગળિયા પણ કમ્પ્લેટ. કોઈ મિત્રને ગાડી લેવાની ઈચ્છા હોય તો ભાઈના નંબર ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. ભાઈ જોડે સંપર્ક કરી ગાડી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ગાડી વેચાઈ જશે ત્યારે ડિસ્ક્રિપ્શનમાંથી વાહન માલિકના નંબર કાઢી નાખવામાં આવશે. તમારે પણ કોઈ પણ વાહન લેવા માંગતા હોય તો અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, જેથી તમને દરરોજ જૂના વાહનના અવનવા વિડીયો જોવા મળશે. તો હવે મળીશું નવા વિડીયોમાં.